માઇક્રોવેવ ઓવનમાં ખોરાકને ગરમ કરવાથી ખોરાકના પોષક તત્વો નાશ પામે છે એવો સવાલ છે. માઇક્રોવેવ ઓવન ખોરાકને ગરમ કઈ રીતે કરે છે એ પહેલાં સમજવું પડે. માઇક્રોવેવ ઓવનમાં ખોરાકને આપણે મૂકીએ ગરમ થવા માટે, ત્યારે આ જે માઇક્રોવેવ્સ એમાંથી એમિટ થતા હોય તે ખોરાકમાંના પાણીના કણોને વાઇબ્રેટ કરે છે અને આ પાણીના કણો એક ચોક્કસ ફ્રિકવન્સીએ વાઇબ્રેટ થવા લાગે ત્યારે એ વાઇબ્રેટ થતા પાણીના કણો વચ્ચેના ફ્રિક્શનને કારણે ગરમી ઉત્પન્ન થાય છે અને આ ગરમી છેવટે ખોરાકને ગરમ કરે. હવે આપણા ખોરાકમાંના ઘણા બધા પોષક તત્વો, વિટામિન્સ અને મિનરલ્સ, એ હીટ લેબાઇલ હોય છે. જેમ કે વિટામિન સી છે, વિટામિન B12 છે. આ વિટામિન્સ એ ખોરાકને જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે એનો નાશ થાય છે અથવા તો એની જે પોટન્સી હોય એ ધીરે ધીરે ઘટતી જાય છે. આવું કોઈ પણ પ્રકારની ગરમીથી થઈ શકે. એટલે તમે ગેસ પર, તવા પર કે સીધી આગ પર એને શેકો તો પણ એ ખોરાકમાંના એ પોષક તત્વોની ક્વોલિટી ઉતરતી જ જવાની છે. એટલા માટે માત્ર માઇક્રોવેવમાં ગરમ કરવાથી ખોરાકમાંના પોષક તત્વો ઘટે એ વાત ખોટી. કોઈ પણ પ્રકારના ખોરાકને જ્યારે વારંવાર ગરમ કરવામાં આવે ત્યારે એના પોષક તત્વોની ગુણવત્તા ક્રમશઃ ઘટતી જાય છે. એટલે વારંવાર ગરમ કરેલો ખોરાક એ પછી તવા પર ગરમ કર્યો હોય કે માઇક્રોવેવમાં ગરમ કર્યો હોય, વારંવાર ગરમ કરેલો ખોરાક લેવો હિતાવહ નથી. ફ્રેશ ખોરાક હોય એ લેવો સલાહભર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.